સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફેમિલી ઊંચા કોટડા માં ચામુંડાના સાનિધ્યની અંદર અને અત્યારે અમે ઊભા છીએ રોહડાની અંદર. તો ચૈત્ર મહિનાના જે ચૌદશના દિવસે અને પૂનમના દિવસે ખાસ ચૈત્ર મહિનામાં માં ઊંચા કોટડાની અંદર ફૂલે ફૂલ માતમ હોય છે, જોરદાર પ્રોગ્રામ થતો હોય છે અને પૂનમના દિવસે મેળો થતો હોય છે. તો લાખો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો માં ઊંચા કોટડાના સ્થાનની અંદર દર્શન કરવા આવતા હોય છે. તો તેની અંદર જે રસોડા વિભાગની અંદર કેવી રીતની રસોઈ બને છે અને કેટલા પ્રમાણમાં જે રસોઈ બને છે તે આજે આપણે નિહાળવાનું છે. અને અત્યારે વાગી ગયા છે રાતના દોઢ બે વાગી ગયો છે અને દોઢ બે વાગ્યાથી રસોડું ઊંચા કોટડા માં ચામુંડાના સાનિધ્યની અંદર શરૂ થઈ જાય છે રાંધવાનું, તે ઠેઠ સવારા સુધી રંધાય છે. તો આપણે આગળ જઈ અને રહોડામાં શું શું રંધાઈ રહ્યું છે તે આપણે લાઈવ વિડીયોની અંદર નિહાળવાનું છે. અને ખાસ કરીને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ જઈએ અને રહોડાની મુલાકાત લઈએ. અત્યારે હે ને ભાઈ આપણે રસોડામાં પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે. હું કહે કે સ્ટાર્ટિંગમાં જે બકાલું મોળવાનું જે અહીંના જે મંડળ આવતા હોય છે તે બધારે બકાલું મોળવાનું ચાલુ કરી દીધું છે. તો બધી બહેનોએ તો આપણે જઈએ અને જે બકાલું સુધારે એ પહેલાં જોવાનું હોય, પછી આપણે ટોટલિંગ રહોડાની આપણે મુલાકાત લેશું. તો અત્યારે હે ને ભાઈ જો આ રસોડા વિભાગ છે, તો અહીંયા બધું હે ને ભાઈ કાસું સીધું રાખવામાં આવે. તો જો આ બટેટાનો બધો આખો સ્ટોક છે, પછી આ શાકમાં નાખવા માટે બધી હે ને હરીગવાની શીંગું છે અને કોથમરી છે, જો કેટલી બધી છે. પછી અહીંયા કટિંગ કરી નાખેલે કોથમરીનું, આ બધી છે કોબી છે અને આ બધા રીંગણા છે. અને બધા જો અત્યારે હે ને ભાઈ બધું મંડળ છે કે નહીં બધું સુધારવા બેસી ગયા છે અને મસ્ત મજાના હે ને ભાઈ બધા સુધારે છે. જો અહીંયા બધા હે ને ભાઈ શું કહેવાય કે રીંગણા બધા સુધારે છે, મસ્ત મજાનો હે ને ભાઈ બધા રીંગણા સુધારે છે.
અમારું બધા લઈ ગયો હાલ બધું.
અને આ ભાઈ ક્યાંથી આવો છો સેવા કરવા?
આ બાસ મને લઈ ગયો. હા હા, દામનગરથી.
ક્યાંથી આવો છો? દામનગરથી.
હા
વાહ ભાઈ વાહ, કાંસભુજમાં.
હા,
તો જો ભાઈ હે ને આખું મંડળ હે ને, આ તમારું મંડળ છે આખું?
આ આખું મંડળ છે અમારું. આ દામનગર મંડળ,
જો ભાઈ આખું મંડળ હે ને દામનગર છે, કંસભુજથી આવેલા છે. જો બધા
રેડ સાપરા ઉદ્યોગીનું મંડળ છે.
એમ. તો ભાઈ કેટલાક મંડળ છે આજના દિવસે?
ડુંગર. આજના મંડળ તો બધા દાદા છે. તરી તરી મંડળ બધા હોય ને, ભેગા હોય ને, બધા મંડળ બધા ભેગા હોય ને.
તો ભાઈ હે ને મસ્ત મજાના
આજ તો આજ છે ને
સેવા કરવા ભાઈ બધા હે ને ભાઈ ગ્રુપ આખું બધું બેસી ગયું છે.
સૈતરી મહિને. હા,
જો બધી માવડિયું અને અહીંયા હે ને ભાઈ મસ્ત મજાના જો ભાઈ રીંગણા મળે છે. તો આવી રીતનું ભાઈ સુધારવાનું ચાલુ છે. તો ઓલી બાજુ જાઓ અને બટાકા મળવાનું ચાલુ તો તમને ત્યાં જઈને બતાવું. તો આ બાજુ છે ને ભાઈ આવી રીતના બધા ભાઈ હે ને રીંગણા બધા મોળે છે. જો અહીંયા હે ને ભાઈ મોટા રીંગણા છે, આ બધા હે કે નાના નાના રીંગણા છે. તો બહુ મોટું જબરદસ્ત મંડળ છે અને ભાઈ બધા ભાવથી બધા છે ને ભાઈ બકાલો સુધારી રહ્યા છે. તો આ હે ને ભાઈ અત્યારે બહાર સામે આંધણ મુકાઈ ગયું છે, ત્યાંથી ભાઈ શરૂ થવાનું છે ભાઈ શાક મૂકવાનું. તો પહેલાં આ બધા લોકો છે ને શાક બકાલું સુધારી નાખે. અને અહીંયા ભાઈ મસ્ત મજાના બટેકા સુધારવાનું કામ ચાલુ છે. જો તો અહીંયા ભાઈ બટેકા સુધારે છે. જો આ દાદા અહીંયા સુધારે મસ્તના. અને અહીંયા પણ જો કામ શરૂ હમણાં કર્યું છે ભાઈ સુધારવાનું. આ હે કે નહીં સવાર થાય ને તો આ સ્ટોક કોઈ વસ્તુનો અહીંયા કાંઈ રહેવાનો છે નહીં, એટલું બધું ભાવિ ભક્તો આવે ને તો ભાઈ આ બધું ભોજન જોઈ જાય. તો આવી રીતનું ભાઈ સુધારવાનું કામ ચાલુ છે. તો ભાઈ આ ગ્રુપ છે ને આખું ભાઈ ભાવનગરથી આવે છે. દર વર્ષે આવો કે માં?
હા, દર વર્ષે આવી. દર મહિને આવી ને દર વર્ષે આવી.
એમ
હા, ચૈતર મહિનામાં બે વાર આવી અને નકર મહિને મહિને આવી જ છીએ.
તો તો ભાઈ આને ભાવનગરથી આવે છે ને દર મહિને ભાઈ આ ગ્રુપ હોય છે.
આહો દાવ તો ખરા એકાદા ગાવ નહીં.
હાલો હાલો,
એ ગાવ મોટો
મારી સાંભળું તો મારા બાળકોની વાળવેલી માડી
તાણે ગાવ લાગ્યા.
હા મોજ. હા
રામ રટન સાંજ સવારે બીક પછી કોની અમારે. રામ રટન સાંજ સવારે બીક પછી કોની અમારે. ચોટીલા જાવું અમારે બીક પછી કોની અમારે. ચોટીલા જાવું અમારે બીક પછી.
ફેમિલી હે ને ભાઈ મસ્ત મજાનું અત્યારે ભાઈ બેનો બકાલું બધું મોળતીથી બધું આપણે આગળ જોયું છે ને અત્યારે તમને પ્રસાદ જે બનાવેલો છે ને તમને બતાવું તો ભાઈ જો હે ને આ ચોકીની અંદર બધો હે ને ભાઈ પ્રસાદ મસ્ત મજાનો જો ભાઈ બનાવેલો છે. આ છે કે નહીં, આ સવારે આ બધો ભાઈ હે ને શ્રદ્ધાળુને પીરસવાનો છે. તો મસ્ત મજાનો ભાઈ હે ને જો આવી રીતનો ભાઈ કાંઈક પ્રસાદ બનાવેલો છે. બે ચોકી અહીંયા છે, આમાં બધો ઢાંકેલો છે અને આતુભાઈ ભાઈ અમારે ખોલીને બતાવે છે. તો મસ્ત મજાનો ભાઈ પ્રસાદ જોવો, માં ચામુંડાનો પ્રસાદ હો ભાઈ. અને અમારે આતુભાઈ હે ને દેખાડે છે.
ભાઈ ને ઢાંકેલો હતો, કેમ કે વ્યવસ્થિત આને રાખવું પડે ઢાંકીને, એટલે મેં વિડીયો આપણે વ્લોગ બનાવવાનો હતો ને એટલા માટે ખુલ્લું કર્યું અને વ્લોગ બનાવ્યો છે. તો આપણે હે ને આ બાજુનો પ્રસાદ જોયો છે ને અહીંયા પણ ઘણો બધો પ્રસાદનો સ્ટોક કરેલો છે, તે પણ જોવાનો છે.
તો ભાઈ જો આ એ દેહા ને ભાઈ ચોકીમાં મસ્ત મજાનો દિવસે આ ભાઈ ટોક કરી લીધેલો છે, કેમ કે અત્યારે માલ બધો હે ને ભાઈ ઠરી ગયેલો છે, મસ્ત મજાની બધી પ્રસાદી. તો જો કેવો સરસ મજાનો ભાઈ જામી ગયેલો માલ છે, જો મસ્ત મજાનો ભાઈ હે ને ભાઈ પ્રસાદ તૈયાર થઈ ગયેલો છે. સવારે બધો ભાઈ ભક્તોને ભાઈ પીરસવાનો છે. તો જોરદાર ભાઈ જો ચોકીઓ અહીંયા ભરી છે. આ બાજુ આપણે પેલા જોઈ અને ભાઈ અહીંયા આવી રીતની છે ને ભાઈ કંઈક બનાવેલી છે ચોકી.
ને હવે એને પાછું સરસ મજાનું વ્યવસ્થિત જેવી રીતે હતું એવી રીતે આપણે ઢાંકી દઈશું.
તો અત્યારે જે કાસું સીધું પડ્યું છે તે રૂમમાં પણ આવશે. સરસ મજાની રૂમ છે, તેની રૂમની અંદર જો કાશી સિદ્ધુની ટોક કરવામાં આવ્યું છે, કેમ કે જો આખા ચૈત્ર મહિનાની ટોક કરવામાં આવ્યો છે. અને આ છે તો દાળ છે, આ બધું ચોખા છે અને નોખી નોખી જગ્યાએ નોખી નોખી રાખવામાં છે. જો આપ જોઈ શકો છો કે આ ગોળના ડબ્બા છે, તેનો ટોક કરેલો છે. પછી આ બાજુ પણ છે ઘણી બધું. જો આ બધું ચોખા છે, લગભગ આ ચોખાનો સ્ટોક કરેલો છે. ને આ બધું જો આંબલી ને એવું બધું લે છે. સરસ મજાનું અત્યારે રૂમની અંદર બધું પેક કરેલું છે અને નોખી નોખી જગ્યાએ જો આ દાળના ને એવા જે નાના નાના ડબ્બા છે તેની અંદર બધું સ્ટોક કરેલું છે ને સરસ મજાનું આ રૂમની અંદર સ્ટોક છે. ને પછી આગળ પછી આગળ શું શું છે તે તમને બતાવવાનો છે. તો ચાલો આગળ જઈએ આપણે.
અને ભાઈ સરસ મજાનું ગોડાઉન છે. તો અહીંયા માતાજીની ભાઈ લાપસી છે, પછી રોટલી બનાવવા માટેનો લોટ છે, ઘઉં છે, તે બધું જ ભાઈ અહીંયા દળવામાં આવે છે. તો મસ્ત મજાની ભાઈ બે ઘંટી છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. તો ભાઈ હે ને ભાઈ બહાર દળાવવાનું નહીં, બધું માતાજીના સ્થાનિધ્યની અંદર જ થી. અને જો આ બધું હે ને ભાઈ કાલ દિવસે જે શ્રદ્ધાળુ ભાઈ ભક્તો હશે ને તેના માટે આ લોટ બધો દળીને ભાઈ એને બધો સ્ટોક કરવામાં આવેલો છે. તો જો ભાઈ આ આખું ગોડાઉન છે, તો આવી રીતનો ભાઈ કંઈક સ્ટોક કરેલો છે. તો હવે પછી આપણે જાઉં ભાઈ આગળ શાક કેવી રીતે બને એ જોવાનું છે. મસ્ત મજાનો હેને ભાઈ રસોડાની અંદર આવી ગયા છે ને તો ભાઈ મસ્તનો હેને ભાઈ દાળ મૂકેલી છે. તો જો ભાઈ કવડો મોટો ટોપ છે, આની અંદર દાળ છે અને આની અંદર હે ને ભાઈ શું કહેવાય કે બીજું દાળનું આંધળ મૂકેલું છે. તો દાદા સરસ મજાનું ભાઈ હેને ખાટી આંબલી જે શું કહે કે પલાળે છે ગરમ પાણીથી. તો ભાઈ હજી હે ને ભાઈ આંધળ મૂકેલું છે. તો ભાઈ જો દાદા ખાટી આંબલી મસ્ત મજાની ભાઈ પલાળે છે.
તો આવી રીતની ભાઈ હેને એટલી ખાટી આંબલી પલાળેલી છે. અને અહીંયા પણ જો સરસ મજાનો એક ટોપ છે, તો આની અંદર ભાઈ હેને ભાઈ રસોઈ મસ્ત મજાની ભાઈ બની રહી છે. તો અત્યારે ભાઈ ઝળાળું નાખે ભાઈ ગરમા ગરમ અંદર તમને બતાવી નહીં કેમ કે ભાઈ ધવાડો જેટલો નીકળે ને ભાઈ તો પાસે જવાતું નથી ને. આ ભાઈ હેને આની વરઝાળ આવે છે ફૂલે ફૂલ. તો મસ્ત મજાની ભાઈ અત્યારે હેને ભાઈ જો પણ એક સુલ છે, બે સુલ આ હામાં હામે, તો ત્રણ મોટા મોટા ટોપ અહીંયા ચડે છે. અને સામે ભાઈ ભાત રંધાય છે. અને અહીંયા બધો ભાઈ હેને દાળમાં ને એમાં બધે નાખવાનું ભાઈ ગોળ ને ભાઈ બધો મરચો ને હળદર ને એવું બધું છે. અને અહીંયા મસ્ત મજાનું રોટલીનો લોટ બાંધવાનું મશીન છે. અને અહીંયા હે ને ભાઈ ભાત બની રહ્યા હતા, ભાઈ ભાતની થપી છે. તો આ મસ્ત મજાનું ભાઈ ભાતનું આંધણ મૂકેલું છે ને ઓલી બાજુ ભાઈ બની ગયેલા છે. તો મસ્ત મજાનું ભાઈ આવી રીતનું ભાઈ કંઈક રાંધવાનું શરૂ છે. અને જો કેટલી સુલ ભાઈ ઊંડી પાસે જવાય એમ નથી, કેમ કે ભાઈ હાથે પછી એટલું આવે. તો મસ્ત મજાનું ભાઈ આ રહોડું છે. તો ભાઈ અત્યારે હે ને ભાઈ બધું ધમધમતું રસોડું અત્યારે હે ને ભાઈ બધી રસોઈ બને છે.
તો ચૈત્રી પૂનમ નિમિત્તે જે ભવ્યથી ભવ્ય રસોડું હતું, તે સરસ મજાની જે લાઈવ પ્રસાદી અહીંયા બનાવવામાં આવે છે. તો કઈ રીતનું પ્રસાદી હોય છે અને કઈ રીતનું જે અહીંયા રસોઈ બનાવવામાં આવે છે એ આપણે સંપૂર્ણ વિડીયોમાં નિહાળ્યું છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં. જય માતાજી.